નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ 26/5/2024. તો દરરોજ સોના ચાંદીના બજાર ભાવની અપડેટ મેળવવા નીચે કાળું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલ ઘંટડીને દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીની અપડેટ તમારા સુધી રોજ પહોંચતી રહે. તો ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ 91 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ 732 રૂપિયા, 10 ગ્રામ 915, 100 ગ્રામ 9150 અને 1 કિલો ચાંદી 91,500 રૂપિયા સુધીના બજાર ભાવ રહ્યા હતા. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર સતત ત્રીજા દિવસે કડાકો બોલ્યો હતો અને 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6629, 8 ગ્રામનો ભાવ 53,032 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 66,290 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,62,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7233, 8 ગ્રામનો ભાવ 57,864, 10 ગ્રામનો ભાવ 72,330 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,23,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો આજે 18 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ 5424 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 43,382, 10 ગ્રામનો ભાવ 54,270 અને 100 ગ્રામનો ભાવ 5,42,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.